હાલમાં આપણે મોટી દમણ ભીટવાડી ખાતે આવેલી આધુનિક સ્મશાન, જ્યાં એકાવન ફૂટની શિવજીની મૂર્તિ છે અને પંદર ફૂટનું ફાઉન્ડેશન છે, મળીને પાસઠ ફૂટની આ એક મૂર્તિ, ભવ્ય મૂર્તિ, જેને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે અને એક પર્યટક ધામની સાથે સાથે એક ધાર્મિક ધામ પણ જેને જોવામાં આવે છે એવું આ એક મુક્તિધામ છે. તો આપણે અહીંયા મુક્તિધામના સભ્યો છે, આ કમિટીના મેમ્બર છે, જેને પોતાની જહેમત ઉઠાવીને આ મૂર્તિનું લોકાર્પણ એમના એમના થકી થયું છે. તો ભરતભાઈ, આ વિશેષતા શું છે અહીંયા આધુનિક એવી સ્મશાન ભૂમિની?
કે આ મૂર્તિ અમે બનાવવા માટે ઘણો પરિશ્રમ થયો હતો અને આ પંદર ફૂટની મૂર્તિ નીચે ફાઉન્ડેશન છે અને એકાવન ફૂટની ઉપર મૂર્તિનું અમે સ્થાપન કર્યું છે.
હમ ભરતભાઈ, તમે જેમ જેમ કીધું આ એકાવન ફૂટની મૂર્તિ છે, તેની કેટલી લાગત છે, તેનો કેટલો ખર્ચ થયો છે?
એનો એક કરોડની આસપાસ અમારો ખર્ચો થઈ ગયો છે.
અને આમાં બીજું શું છે આધુનિકમાં?
આધુનિકમાં અહીંયા આગળ નીચે એસી હોલ છે અને અહીંયા આગળ કોઈ બેસના માટે કે કોઈ સત્સંગ કરવા માટે બી એનો હોલનો ઉપયોગ કરી શકે છે.
હમ હમ બીજું અમારા રાત્રિ દરમિયાન લાઇટ ઇફેક્ટ્સ બી આપવામાં આવી છે?
હા, લાઇટ ઇફેક્ટ બી અમે બનાવી. રાતે તમે સાંજે આવો તો તમને લાઇટ ઇફેક્ટ બી મૂર્તિ ઉપર જોવા મળશે.
હા, બરાબર છે. મુક્તિધામની અંદર આવું શિવજીની મૂર્તિ સ્થાપના કરવી એવું તમને પહેલાં કોઈ કલ્પના હતી કે તમે બધું મિટિંગમાં?
જનરલી શિવનું ધામ જ એમ કહેવાય છે કે મુક્તિધામ કહેવાય છે, એટલે અમને બધા દરેકને ધાર્મિક અને બુઝુર્ગ ડોસા લોકોને કે બધાને બી કે બધાને વિચાર વિમર્શ કર્યા પછી વિચાર કર્યો કે આપણે નાની મૂર્તિ બી બેસાડીએ, પણ ખુદ બધાને સહયોગથી અમને બધાને વિચાર આવ્યો. અમે બી બધા અમારા કમિટીના મેમ્બરો આજુબાજુની એરિયામાં જઈને કોઈ મોટી મૂર્તિ હોય એને જોયું, પછી વિચાર કર્યો કે આપણે બી કંઈક કરીએ. પહેલાં અમારી નાની મૂર્તિ બનાવવાનો વિચાર હતો, પણ લોકો લોકોના સહકારથી અમને એવી પ્રેરણા બી મળી, એટલે અમે એકાવન ફૂટની મૂર્તિ બનાવવાનો પ્રયત્ન કર્યો.
પ્રમોદભાઈ, આ મુક્તિધામ જે છે એની સ્થાપના ક્યારે થઈ હતી અને કેવી રીતે થઈ અને તેની સફર હમણાં સુધી શું છે એ તો ટૂંકમાં જણાવશો.
લગભગ અમે વર્ષોથી જે કે બાપ દાદા કહેવા માંગે ત્યારથી અમે કાંઠે જ ખાલી લાકડા ગોરીને ગોઠવીને સળગાવતા હતા બોડી. ત્યારે વરસાદ બી આવતો હતો, બધી બહુ તકલીફ પડતી હતી. તે પછી એકવાર એવું થયું કે એક બોડીને વરસાદ એટલી વરસાદ આવ્યો કે બોડી સળગી નહીં શકી ને અમારાથી નાઇન લઈ જાય, નાઇન દમણમાં વચ્ચે દરિયો આવે એટલે બોડી લઈ પણ નહીં જવાય, તો બહુ જહેમત ઉઠાવેલું હતી અમે. તો તેની પ્રેરણા લઈને અમે એક બધા ગામડે બધા ભેગા થઈને એક નાનું સરખું ત્યારે નાનું સરખું સ્મશાન બનાવવાની અમે કોશિશ કરી અને તે નાનું સ્મશાન પણ બન્યું. ત્યારથી આજ સુધીમાં એની પ્રગતિ થતી જ રહી અને એવી પ્રગતિ થઈ કે લોકોનો સાથ અને સહકાર અને પ્રશાસનનો પણ બહુ સારો સહકાર મને મળ્યો. ને આજે તમે જોઈ શકો છો, આજે એકાવન ફૂટની મૂર્તિ અને એક આધુનિક સ્મશાન ભૂમિ અમે બનાવી છે. એમાં એક એમાં સુવિધામાં એક ઇલેક્ટ્રિક ગેસની સગડી અને એક લાકડાની સગડી. ને આજે એમાં બોડી બાળવા માટે ગામે ગામથી પણ, દમણથી તો આવે જ છે, પણ વાપીથી, ઉડવાથી, બધે બહારથી પણ બોડી બહુ આવે છે હવે દમણમાં. ને એક આ મૂર્તિ એક બની એનાથી પ્રવાસનની પણ એક આકર્ષિત થયું છે પ્રવાસન, કે આ બીચ આટલો મસ્ત બનેલો છે, તેમાં એક મૂર્તિ પણ બની છે, એટલે લોકોનો બી ઘસારો બહુ સારો અહીંયા આવે છે. અને શનિ રવિ તો એના પગ મૂકવાની જગ્યાની એટલું પબ્લિક અહીંયા જોવા માટે આવે છે. બીજું, આ મૂર્તિ બની એકાવન ફૂટની બની અને નીચે અમારે પંદર ફૂટનું ફાઉન્ડેશન છે. એ ફાઉન્ડેશનમાં એક આધુનિક એસી હોલ બનાવવામાં આવેલો છે. એ એસી હોલ અમે કોઈપણ લોકોને જ્યારે કંઈ સામાજિક કાર્ય કરવાનો હોય કે બેસના માટે કે કંઈ બીજું કંઈ પ્રગતિ કે કંઈ પણ કરવાનો હોય તો તે લોકો અહીંયા યુઝ કરી શકે છે.
આ મુક્તિધામમાં બીજી કઈ સુવિધા છે? બેઠક વ્યવસ્થા, ગાર્ડન કે એ ટાઈપનું? બરાબર, ચાલતા ચાલતા.
આ મુક્તિધામમાં અમે એક સારો એક ગાર્ડન અમને એમપી ફંડમાંથી અમારે લાલુભાઈએ બહુ, લાલુભાઈના તો અમારે બહુ અમે એમનો ઉપકાર જેટલો માનીએ તેટલો ઓછો છે અને પ્રશાસનનો પણ ઉપકાર જેટલો માને તેટલો ઓછો છે, કે કે એમના ગાર્ડન બી એમપી ફંડમાં જ બન્યું છે ને આ જે આ સ્મશાન છે એ પણ એમપી ફંડમાં જ બનેલું છે.
હમ હમ હમ
એટલે એમાં આમાં મોટો ભાગનો જો સહયોગ હોય તો લાલુભાઈનો બહુ મોટો સહયોગ છે એમાં.
હમ
એટલે અમે લાલુભાઈને અમારા પૂરી કમિટી તરફથી તમારા માધ્યમથી અમે લાલુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
હમ ને આ સિવાય એમપી ફંડ સિવાય બીજા ઘણા બરાબર દાતાઓ છે, તેમને બી સહયોગ આપ્યો છે.
હા, બીજા બી અમારા ગામડે સમાજ બધે બધી સમાજ એટલે દમણની જેટલી સમાજ છે અને બીજા બધા અગ્રણીઓ છે, મોટા મોટા અગ્રણી, તે લોકોનો બી સાથ અને સહકાર બહુ સારો મળેલો છે. અને તે વતી ચાલી સ્ટાર્ટ અમારે જે નાના જે સમાજ છે એ વતી જ અમે સ્ટાર્ટ કરેલું, તે પછી મોટો એના ઉપર જ આગળ જાય જ કર્યું અને અમને આ મૂર્તિ આટલી મોટી બની, મોટી બનાવવાની પ્રેરણા સમાજ તરફથી મળી અને લોકો તરફથી પ્રેરણા મળી અમને.
ભરતભાઈ, આ એરિયા બરાબર કેટલો છે, બરાબર ક્ષેત્રફળ હિસાબે?
એ અમારો પોણા બે એકર જેવો જે એરિયા છે ખરો, પોણા બે પોણા બે એકર જેવો એરિયા છે આખો.
હા, તેમાં આ બાગ છે, બરાબર, પાણીની વ્યવસ્થા.
પાણીની બી સુવિધા પાણીની બી વ્યવસ્થા ચોવીસ કલાક સુવિધા છે. એના માટે અમે કુલર બી લગાવ્યું છે લોકોને પીવા માટેની સગવડ માટે.
હમ અચ્છા પ્રમોદભાઈ, તમે અહીંયા કંઈ વાત કરતા હતા કે ભાઈ મુક્તિધામના એન્ટ્રન્સ ઉપર કંઈક વ્યવસ્થા હોવી જોઈએ, એ શું હતું?
એટલે આ મુક્તિધામ મોટે ભાગની બધી સુવિધાઓ તો અહીંયા થઈ જ ગઈ છે.
હમ
હવે થોડી ઘણી જે સુવિધા એન્ટ્રીમાં છે જે થઈ જાય તો ખૂબ જ સારું.
હમ કઈ?
એન્ટ્રીમાં જે સ્ટ્રેચર, બોડીને જે સ્ટ્રેચર ઉપર લઈ આવવાનું હોય તો એના માટે થોડો સ્લોપ જેવો થઈ જાય ને આજુબાજુ થોડું લેન્ડસ્કેપિંગ થઈ જાય તો અમારું આ જેટલું કાર્ય થયેલું છે એમાં ઓર ચાર ચાંદ લાગી જાય. એટલે એવી અમે તમારા માધ્યમથી પ્રશાસકશ્રીને અપીલ કરીએ કે થોડો અમને સહયોગ આપીને કામ પૂર્ણ કરી આપે.
હમ ઓકે. અને આ હોલની અંદર તમે જે કીધું બરાબર, સામાજિક કોઈ બી હોય એ બરાબર કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ, પ્રમોદભાઈ, તો કેટલા લોકોની અહીંયા બેઠકની વ્યવસ્થા છે? હોલ બેસવાની કેટલા જણની છે વ્યવસ્થા?
કેટલી છે?
આવો.
આ હોલ છે અમારો.
હમ
આ હોલ તમે જોઈ શકો છો. કમસે કમ બેસવાની અહીંથી બસોથી દોઢસો લોકો આરામથી બેસી શકે અહીંયા.
હવે ભરતભાઈ, હવે તમે આ મૂર્તિ મૂકી ને તમે આપણે જે વાત થઈ કે હવે આને આપણે પ્રતિષ્ઠા કરવાની છે, પણ પ્રાણ પ્રતિષ્ઠાની પ્રેમ પ્રતિષ્ઠા, તો હવે એનો કોઈ સમય તમે નક્કી કર્યો છે?
બરાબર બરાબર. ના, હવે એ જ અમે બધા કમિટીના મેમ્બરો બેસીએ અને નક્કી કરવા વિચાર છે કે કોઈ વીઆઈપી સરસ સાધુ સંત, કોઈ સંત બાબાજી અમારે અહીંયા આવે અને અમારે આ મૂર્તિનો શુભારંભ કરે તો અમને ઘણો આનંદ થશે, એવું અમે આયોજન કરી રહ્યા છીએ.
ભરતભાઈ, હવે આ જગ્યા ઉપર ખાસ કરીને સુરક્ષા માટે કોઈ એવી વ્યવસ્થા છે ખરી?
હા, અહીંયા આગળ અમારે આખા કમ્પાઉન્ડની અંદર કે અમારા મુક્તિધામની અંદર અને હોલની અંદર બી અમે સીસીટીવી કેમેરા લગાવ્યા છે, એટલે એના પર ચોવીસ કલાક અમારી નિગરાની રહે એ રીતની અમે અમારા કમિટીના મેમ્બરો અમુક પાસે બી એ ઘરે બેસીને બી એના પર વોચ રાખી શકે અને એના પર અમે પૂરતું ધ્યાન આપીએ છીએ.
હમણાં અહીંયા હાલમાં તમારા કેટલા સ્ટાફના માણસ છે જે આ સાફ સફાઈને દેખરેખ રાખે છે?
અહીંયા આગળ હમણાં બે માણસો અમારા કાયમ ચોવીસ કલાક માણસ રહે છે અને એ લોકો પૂરતી, એટલે સ્મશાન ભૂમિ બોડીના માટે બી એક માણસ રાખ્યો છે અને ગાર્ડન માટે બી બે માણસો રાખ્યા છે. એ લોકો પૂરી સુવિધા સાથે કામ કરે છે.
અચ્છા પ્રમોદભાઈ, દમણના લોકો મોટાભાગના લંડન બાજુ હોય છે, વસતા હોય છે, અને માનો કે એ લોકો લંડન છે અને એ લોકોના કોઈ બરાબર પરિવારજનો અહીંયા એક્સપાયર થયા હોય ને એની અંતિમ ક્રિયા હોય ને એ લોકોએ ત્યાંથી જોવું હોય તો એવી કોઈ વ્યવસ્થા, કોઈ આધુનિક વ્યવસ્થા તમે કંઈ શરૂઆત કરી છે એવી માહિતી મળી છે?
જી, બરાબર છે. અમારે અહીંયા મોટી દમણ સ્મશાન ભૂમિની અંદર અમે લંડનના જે કોઈ અહીંયા સંબંધી કોઈ એક્સપાયરમાં ડેથ થઈ ગયા હોય તો એમને ત્યાં લાઈવ જોવા માટે અમે અહીંયા અમારે સ્મશાન ભૂમિમાં એક લાઈવ કેમેરા પણ મૂકેલા છે. તે જો એ લોકો લંડન, અમેરિકાવાળા એ લોકોને સ્વજનોને અહીંથી જોઈ શકે છે, એવી સુવિધા બી અમે કરેલી છે.
પ્રૌઢભાઈ, અહીંયા રાત્રિ દરમિયાન લાઇટની કેવી સગવડતા છે?
અહીં અત્યારે તો લાઇટિંગની ખૂબ જ સુંદર વ્યવસ્થા અમે મૂર્તિ ઉપર કરી છે ને ભવિષ્યમાં હજુ એનાથી વિશેષ કરવાનો લેઝર લાઇટનું પણ વિચાર છે, જે કરવાના છીએ ભવિષ્યમાં.
અચ્છા પ્રમોદભાઈ, આ એક મોટી દમણનો જો વિસ્તાર છે આપણે, બરાબર, રાજીવ ગાંધી સેતુ જો સાત કિલોમીટર આખો જે મરીન ડ્રાઈવ જેવો રોડ બન્યો છે, તો પર્યટન સ્થળની સાથે આ મુક્તિધામ છે, તો લોકો અહીંયા આવતા થયા છે, લાભ મળ્યો છે એ લોકો?
બહુ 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 સારું. અહીંયા રેટ આ મૂર્તિના મૂર્તિ જોવા માટે એમ મૂર્તિ કરતાં અમે આપનો જે રામ સેતુ જે બીચ બનેલો છે એ બહુ સુંદર બનેલો છે અને એમાં એક આ મૂર્તિ મૂકી તે ચાર ચાંદ લાગ્યો છે. એના માટે લોકો બીચ જોવા માટે આવે જ છે, પણ આ મૂર્તિ માટે મૂર્તિ પાસે બી દર્શન કરવા માટે પણ એ લોકો આવે જ છે. કોઈ દર્શન કરવા વગર જાતું નથી ને એટલું પબ્લિક અહીંયા આવી રહ્યું છે કે હવે અહીંયા મેનેજ કરવાનું બી તકલીફ પડે છે. એટલે એના માટે અમે બધી સુવિધા, પ્રવાસીને બી સુવિધા મળે તે પ્રમાણે અમે એરિયા પણ થોડોક વધારી રહ્યા છે. અંદર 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 બેઠકને બધું કરીને કરતા છે, એટલે સારી એવી સુવિધા અમે ભવિષ્યમાં બી કરશું, કરતા રહીશું એવું.
એટલે ટૂંકમાં મુક્તિધામની સાથે સાથે આ ધાર્મિક સ્થળ અને પર્યટન સ્થળ બેઉનું નિર્માણ અહીંયા થાય છે. અને ખાસ કરીને ક્યારે પબ્લિક વધારે આવે છે ભરતભાઈ?
ક્યારે
પબ્લિક પબ્લિક અહીંયા બરાબર ક્યારે વધારે આવે?
ત્યારે શનિ રવિ જ્યારે ટુરિસ્ટનો જ્યારે વધારે પડતું આવે ત્યારે તો અચૂક અહીંયા આગળ આ મૂર્તિનો અમારો લાભ લે જ છે એ લોકો ટુરિસ્ટો. ને ટુરિસ્ટો આવે પછી એના વખાણ બી એટલા જ કરતા જાય છે કે તમે બહુ ભવ્ય અહીંયા અમારા ટુરિસ્ટ એ માટે બનાવ્યું છે.
તો આપણે જોયું મોટી દમણના ભીતવાડી ખાતે આ જે આધુનિક સ્મશાનનું નિર્માણ, મોટી દમણના કઈ આપણે ભરતભાઈ વાત કરી બરાબર કમિટીની,
હિન્દુ સ્મશાન ભૂમિ કમિટી.
મોટી દમણ હિન્દુ સ્મશાન, મોટી દમણ.
હિન્દુ સ્મશાન, મોટી દમણ હિન્દુ સ્મશાન જે અહીંયા સમિતિ છે એમના દ્વારા આ એકાવન ફૂટની મૂર્તિ મુકાઈ. સાથે તમામ સુવિધા છે, બેઠક વ્યવસ્થા છે, ગાર્ડન છે, પછી પીવાનું પાણી છે, ઉત્તમ સુવિધા છે, લાકડા અને ગેસથી અહીંયા એ થાય છે, તમામ પ્રકારની સુવિધા છે. પર્યટનની સાથે સાથે જો એક અહીંયા મુક્તિધામમાં એક ધાર્મિક માટે એક હોલ પણ છે, જે એસીનો હોલ છે. સાઉથ ગુજરાતમાં આ મોટી એવી મુક્તિધામની અંદર સગવડની સાથે તમામ પ્રકારની વ્યવસ્થા, જેમાં મુખ્ય એનઆરઆઈ અને જે વિદેશમાં જે લોકો વસતા છે તે લોકો માટે લાઈવ સ્ટ્રીમિંગ છે. સાથે સાથે આ જે પર્યટન સ્થળ છે તેના માટે અહીંયા શંકર ભગવાનની જે એકાવન ફૂટની મૂર્તિ છે એ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે અને આશા રાખીએ કે વધુને વધુ પર્યટકો, સહેલાનીઓ અહીંયા આવે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.